એસઆઈઆરની કામગીરી અલગ અલગ જગ્યા પર બીએલઓ દ્વારા કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 10ની વાત કરીએ તો મતદાન યાદી સુધારણા અભિયાન આ કાર્યક્રમ વોર્ડ નંબર 10માં ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે. લોકોને આપેલા ફોર્મ લોકો જમા કરાવી રહ્યા છે અને સુચારુ રીતે વોર્ડ નંબર 10માં આ કાર્યક્રમ એટલે કે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. જનપ્રતિનિધિઓની હાજરી અને માર્ગદર્શન. વોર્ડ નંબર 10ના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ, મમતાબેન વ્યાસ આ મતદાન મથક પર વિશેષ સ્વરૂપે ઉપસ્થિત રહ્યા છે. વિશેષ સ્વરૂપે જ્યારે ઉપસ્થિત રહ્યા હોય ત્યારે બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસરને મદદ કરીને મતદાન યાદી શુદ્ધિકરણ કાર્યમાં સહયોગ આપી તેમની નાગરિકતા પ્રત્યેની જવાબદારી નિભાવી રહ્યા છે. મતદારોને સુવિધા અને સમજણ. કોર્પોરેટરે ખાતરી આપી છે કે મતદારોને મતદાન યાદી સુધારણા વધારા નામ કઢાવવાની પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની અગવડ ન પડે. સ્થળ પર હાજર મતદારોને સુધારણા અને વધારાના ફોર્મની પ્રોસેસ વિશે વિગતવાર સમજણ પણ આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
જી, ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે સમગ્ર Gujarat ની અંદર, તેમાં અમારા વોર્ડ નંબર 10ની અંદર આજે સ્વામિનારાયણ સ્કૂલ ખાતે અમે કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. હું પણ અહીંયા આવ્યો છું અને જે લોકોને નાની મોટી તકલીફ હોય વિસ્તારની કે જે પણ એ લોકોને ફોર્મ ભરવામાં તકલીફ થતી હોય તો બીએલઓ સાથે રહીને અમારા કાર્યકર્તાઓ લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જે પણ નાની મોટી તકલીફ હોય એમાં મતદાર યાદીની કામગીરીમાં બીએલઓને સહભાગી થઈ રહ્યા છે. આપના માધ્યમથી લોકોને જણાવીશ કે વહેલી તકે આપણા એસઆઈઆરના ફોર્મ જમા કરાવી દો, જેથી કરીને મતદાર યાદીમાં આપનું નામ આવી શકે, આપનો જે વોટનો અધિકાર છે એ આપણને યથાવત રહે અને મળી શકે. એ માટે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે એસઆઈઆરનું ફોર્મ ફરી જમા કરાવી દો.